ખોડલધામ સમિતિ જિલ્લાના Amreli જિલ્લાના પ્રમુખ ડીકે રૈયાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. Amreli જિલ્લા લેઉવા પટેલ સંકુલ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ખોડલધામ સમિતિના Amreli જિલ્લાના પ્રમુખ ડી કે રૈયાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે Amreli જિલ્લા લેઉવા પટેલ સંકુલના પદાધિકારીઓ, સ્ટાફગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અ, ટ્રોફીની વ્યવસ્થા.
अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंध।
અત્રે ઉપસ્થિત
जय हे जय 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 हे।
સૌ પોતપોતાના સ્થાન બીજા જ કાર્યક્રમમાં ઉપસ્થિત છે એટલે એટલું છે. તો સૂતરની આઠીથી મહેમાનશ્રીઓનું આપણે સ્વાગત કરીએ. સૌ પ્રથમ આજના આપણા મુખ્ય મહેમાન થી આપણા માનનીય દાતાશ્રી ગિરધરભાઈ પણ અત્રે ઉપસ્થિત છે. સમાજના આગેવાનો અને સૌ કોઈ અત્રે ઉપસ્થિત છે. નવ અને પંદર કલાકે ચતુરભાઈ બેસવાની વ્યવસ્થા અહીં છે જ છે છે. યસ, બધા ધ્વજવંદન વખતે અહીંયા ચેર ઉપર બેસી જશે, ત્યાં ગેટ ઉપર ઊભા છે તે તમામ.
मांगे गाहे तव जय गाथा जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ।